જય માતાજી, Maa sadi centerના તમને બધાને નમસ્કાર. Maa sadi centerમાં આજે ક્રેપ સિલ્કમાં બાજરી દાણો બાંધણી, બાંધણી, લેરિયા અને અજરક સાડીમાં અવનવી ડિઝાઇનો લઈને આવીએ છીએ. આજની સાડીનો, બધી સાડીનો ભાવ ફક્ત 350 રૂપિયા, ફ્રી શિપિંગ છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. પહેલી સાડી આપણે જોઈ લઈએ. ગોલ્ડન પીળો કલર છે, મસ્ત ગોલ્ડન પીળો કલર છે, નીચે તોરણવાળી ડિઝાઇન છે. બધી સાડીઓ ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં ફ્રી શિપિંગ, ઘરે બેઠા તમને મળી જશે. જોઈ લો, પ્લેન બ્લાઉઝ પીસ છે એનો. જે બધી સાડીમાં પાલો બ્લાઉઝ પીસ નહીં આવે, જેમાં નીકળશે એમાં નીકળશે, બધું તમારા સામે જ ખુલશે. ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં ઘરે બેઠા ગુજરાતના કોઈ પણ ખૂણે તમને સાડી મળી જશે. એકદમ પોચું કપડું, શરીર જોડે ચોંટું દેવું, ક્રેપ સિલ્ક કાપડ છે. ફક્ત 350 રૂપિયામાં. તમે કપડાની ક્વોલિટી જોઈ શકો છો. બધું કપડું એકદમ સરસ આવશે, હેવી આવશે બધા, અને સાડી બધી 6 મીટર ઉપર પૂરી આવશે. કોઈ પણ સાડી ટૂંકી નહીં આવે. જો આ છે એનો પાલો. દરેક સાડી ફક્ત 350 રૂપિયામાં ફ્રી શિપિંગ. જોઈ લો, મસ્ત ગોલ્ડન પીળો કલર છે, હલ્દીમાં પહેરાયો છે, લગ્ન પ્રસંગની સિઝન આવી રહી છે હવે. સાડી બધી 6.5 મીટર ઉપર પૂરી આવશે, કોઈ પણ સાડી ટૂંકી નહીં આવે ક્રેપ સિલ્કમાં. આમાં હવે આપણે એના કલર જોઈ લઈએ. જો, એકદમ મસ્ત ઘાટો મરૂન કલર છે. ફોનમાં કદાચ વેરિએશન આવશે, કપડું સિલ્ક છે એટલે કલર ચેન્જ થઈ જશે. ઘાટો મરૂન કલર છે, પ્લેન બાંધણીનો બ્લાઉઝ છે. બધી સાડીઓ નહીં ખોલતા, ખાલી તમને સાડી ખોલી બતાવી દઈશ. ઘાટો મરૂન કલર, જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. ઘાટો મરૂન કલર, ઘાટો લીલો કલર, એકદમ મસ્ત કાચી કેરી લીલો કલર, નીચે તોરણવાળી બોર્ડર. જો બધી સાડીઓ, બધી સાડી ખોલીને નહીં બતાવતા, બહુ મસ્ત કપડું છે. બધામાં પાલવ બ્લાઉઝ નહીં આવે, બ્લાઉઝ બધામાં ટપકીવાળો સેમ જ આવશે, પણ પાલવ ખોલશું ત્યારે જ ખબર પડશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. હવે બાંધણીમાં જોઈ લઈશું. એકદમ ઝીણો દાણો બાંધણી, ગુજરાતીઓની, આપણી ગુજરાતીઓની શાન બાંધણી, જેની ફેશન ક્યારેય નથી જતી. ગમે ત્યારે પહેરો બાંધણી, ગમે ત્યારે ચાલે, ગમે તે પ્રસંગમાં ચાલે. મસ્ત મરૂન કલર, ઘાટો મરૂન કલર, વ્હાઈટ કલરની બાંધણી છે, નીચે બોર્ડર છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ સાડી લાગે છે. એકદમ શરીર જોડે કપડું ચોંટી રહેશે, સરસ સોફ્ટ કપડું આવશે, જાડું કપડું બિલકુલ નહીં આવે, પતલું કપડું, ક્રેપ સિલ્ક. ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં તમને ઘરે બેઠા સાડી મળી જશે. જો કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ પીસ મસ્ત કેરીવાળો આ છે બ્લાઉઝ પીસ એનો.
બધી સાડીઓ ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે સાડી ફ્રી શિપિંગમાં મળી જશે. જોઈ લો, મસ્ત મરૂન કલરની બાંધણી છે, એકદમ મસ્ત ક્રેપ સિલ્ક, ઘાટો મરૂન કલર છે. ફોનમાં વેરિએશન આવે, રેડ લાગે કે એનાથી ઝાંખો લાગે, પણ ઘાટો મરૂન કલર છે. લીલા કલરનો કેરીવાળો બ્લાઉઝ પીસ છે એનો, જોઈ લેજો. બ્લેક કલરની બાંધણી, રેડ કલરની બોર્ડર, કોમ્બિનેશન બ્લેક ને રેડ. જો આ છે એનું બ્લાઉઝ પીસ. બધી સાડીઓ ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં ઘરે બેઠા તમને મળી જશે. બધી સાડીઓ ખોલીને નહીં બતાવતા. જો આ સાડીમાં પાલવ છે, જોઈ શકો છો તમે. બધી સાડીમાં પાલવ બ્લાઉઝ નહીં નીકળે, કોઈકમાં નીકળશે. બ્લાઉઝ તો બધામાં કંપનીનું જ આવશે, પણ પાલવ કદાચ નીકળે ના નીકળે એ આપણે સાડી ખોલીશું ત્યારે જ ખબર પડશે. બ્લેક કલરમાં પાલવ બ્લાઉઝ બધું જ છે. આ છે મસ્ત નેવી બ્લુ કલર, મરૂન કલરની બોર્ડર, વ્હાઇટ કલરની બંધેજ, જોઈ શકો છો તમે. બહુ મસ્ત નેવી બ્લુ કલરની સાડી છે. આમાં જો બ્લાઉઝ પીસ સેમ જ છે, બાંધણીનું જ, અલગ નથી. દરેક સાડી ખોલીશું ત્યારે જ ખબર પડશે કે અંદરથી શું નીકળશે. ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં ક્રેપ સિલ્ક સાડીઓ. ઘાટો લાલ કલર, લાલ કલરની સાડી, લાલ કલરની બાંધણી, બ્લેક કલરનો બ્લાઉઝ પીસ અને આ છે એનો પાલવ. જોઈ શકો છો અજરકનો પાલવ, સરસ મસ્ત બ્લેક કલરની ડિઝાઇન છે. પાલવ છે, બ્લાઉઝ છે, બધું જ છે આ સાડીમાં. લાલ કલરની અને વ્હાઇટ કલરની બાંધણી છે, પાલવ બ્લાઉઝ બધું જ છે આ બાંધણીમાં, જોઈ શકો છો તમે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. મસ્ત ઘાટો રામા કલર, બીટ કલરનું બ્લાઉઝ છે, ઘાટો રામા કલરની બાંધણી છે, વ્હાઇટ કલરની બંધેજ છે અંદર, ઘાટો રામા કલર છે અને બ્લાઉઝ છે બીટ કલરનું. લગભગ આમાં પાલવ નથી, સાડી ખોલીશું ત્યારે જ ખબર પડશે. બીટ કલરનું બ્લાઉઝ છે કેરીવાળું, જોઈ શકો છો, ઘાટો રામા કલર છે. બાંધણીની ડિઝાઇન પૂરી થઈ. હવે આપણે થાબડી ડિઝાઇન જોઈશું. થાબડી ડિઝાઇનમાં બ્લેક કલર, લાલ કલર અને આ છે એનો blouse piece. Grey colour, black colour, લાલ કલરનું બધું કોમ્બિનેશનનું બ્લાઉઝ પીસ છે. બહુ સરસ બ્લાઉઝ પીસ છે. આ સાડીઓ બધી પહેરવાથી ઉઠાવ આપશે. બ્લાઉઝના લીધેથી બધી સાડીનો લુક ડિફરન્ટ આવશે. ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં ઘરે બેઠા તમને સાડી મળી જશે. મસ્ત સાઈની બ્લેક કલર છે, જોઈ શકો છો તમે. ફાબડી ડિઝાઇનમાં સાડી બધી 6 મીટર ઉપર પૂરી આવશે. સાડીમાં કાંઈ ઘટશે નહીં. જો તમે મારી <coughs> મા સાડી સેન્ટરની ચેનલમાં પહેલી વાર જોડાયા હોય, વિડીયો પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને મનગમતી સાડીઓ મારા વિડીયોની નોટિફિકેશન સૌ પહેલાં મળે એ માટે બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો. મા sadi center તરફથી તમને બધાને નવી નવી સાડીઓની રોજ વિડીયો મળશે. આપણી ડિઝાઇનમાં મસ્ત ગોલ્ડન પીળો કલર છે, જોઈ શકો છો કેટલું સરસ બ્લાઉઝ છે. મરૂન કલર, રામા કલર ને મસ્ત બ્લાઉઝ છે, બધું સરસ જ છે, એકદમ સરસ બ્લાઉઝ પીસ છે. ફક્ત ને ફક્ત 350 રૂપિયા ફ્રી શિપિંગમાં ઓલ ગુજરાતમાં તમને સાડી મળી જશે. બધી સાડીઓ ક્રેપ સિલ્ક છે, આ બધી સાડીઓ સાંધા સાડી છે, આખી સાડી નથી. અને જે બહેનોને સાંધો કરાવવો હોય એ 10 રૂપિયા એક્સ્ટ્રા આપશો તો સાંધો કરાવીને પણ સાડી મોકલી આપીશું. આપણી ડિઝાઇનમાં બે જ પીસ છે. જો હવે બીજા આમાં લેરિયા જોઈશું. ઊભી ડિઝાઇનના લેરિયા છે, યલો કલર અને મસ્ત રામા કલરનું લેરિયું છે. જો આ લેરિયામાં ફૂલવાળો બ્લાઉઝ પીસ આવશે, રામા કલરનો બ્લાઉઝ પીસ અને અંદર જેવી સાડી છે એવા યલો કલરનું લેરિયું છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરજો. જો આ છે મસ્ત નેવી બ્લુ કલર ને વ્હાઈટ કલરનું લેરિયું છે, રામા કલરનો બ્લાઉઝ પીસ છે. જો આમાં પાલવ છે સરસ, બધી સાડીઓમાં મસ્ત પાલવ અને બ્લાઉઝના લીધે થઈ ઉઠાવ આપશે, પણ બેનો બધી સાડીમાં પાલવ નહીં નીકળે, જે સાડીમાં નીકળશે એમાં તમને બતાવીને જ આપીશ. વ્હાઈટ કલર અને નેવી બ્લુ કલરનું લેરિયું, રામા કલરનો પાલવ અને રામા કલરનો બ્લાઉઝ છે. આમાં બ્લેક અને વ્હાઈટ કલરનું લેરિયું, લાલ કલરનો બ્લાઉઝ પીસ અને લાલ કલરનો પાલવ. દરેક સાડીમાં પાલવ છે જ આમાં, જોઈ શકો છો તમે. લાલ કલરનું પાલવ, લાલ કલરનો બ્લાઉઝ પીસ, બ્લેક કલરના ફૂલ. જો બધી સાડી બહુ સરસ જ છે, ફક્ત 350 રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. જો આ છે જાંબલી કલર અને વ્હાઈટ કલરનું લેરિયું છે અને રામા કલર અને અંદર જાંબલી કલરના ફૂલ છે. જેવું લેરિયું એની પટ્ટી હશે એવા જ બ્લાઉઝમાં ફૂલ આવશે. મસ્ત રામા કલર અને જાંબલી કલરનું લેરિયું છે, ફૂલ છે. આમાં પાલવ નથી, જોઈ શકો છો તમે, આમાં પાલવ નથી, ખાલી બ્લાઉઝ પીસ જ છે. બ્લેક લાઇનિંગમાં, પેલા વ્હાઇટ લાઇનિંગમાં લેરિયા હતા, આ બ્લેક લાઇનિંગમાં લેરે છે. બ્લેક કલર અને જાંબલી કલરનું લેરિયું અને મસ્ત અજરકનું બ્લેક કલર અને જાંબલી કલરનું લેરિયું લાઇટિંગના લીધે થઈ અને જાંબલી કલર તમને બ્લુ કલર લાગશે, પણ ઘાટો જાંબલી કલર છે અને બ્લેક કલર છે. અને એમાં જો મસ્ત અજરકનો પાલવ છે, પોપટી કલરનો અને જાંબલી કલરનો પાલવ છે. બધી સાડીઓ ફક્ત 350 રૂપિયામાં ફ્રી શિપિંગમાં તમને ઓલ ગુજરાતમાં મળી જશે. ઘાટો જાંબલી કલર અને બ્લેક કલર છે. મસ્ત ઘાટો રાણી કલર અને બ્લેક કલરનું લેરિયું, મસ્ત વાવ, મસ્ત રાણી કલરનું બ્લાઉઝ પીસ ને પોપટી કલરની અજરકની ડિઝાઇન છે. કેટલો સરસ બ્લાઉઝ લાગે છે. બધી સાડીઓ બ્લાઉઝ પાલવના લીધે થઈને જ ઉઠાવ આપશે. દરેક સાડીમાં પાલવ નહીં નીકળે બેનો, જેમાં નીકળશે એમાં તમને બતાવીને જ આપીશ. આમાં પાલવ નથી, ખાલી બ્લાઉઝ જ છે. જોઈ શકો છો તમે. ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં તમારી મનગમતી સાડીઓ ઘરે બેઠા મેળવો.
હવે અલગ ડિઝાઇનમાં, અજરક ડિઝાઇનમાં આપણે જોઈશું. આ સાડીઓ છે દિવાળી પછીની હજુ હવે આવી છે, બહુ ટાઈમથી માલ આવ્યો નહોતો. અજરક ડિઝાઇનમાં મસ્ત જાંબલી કલરની સાડી છે. આનો બોર્ડર મસ્ત ઘૂંટણ સુધી આવશે, સાવ નાની નીચેની પ્રિન્ટ નહીં આવે. મસ્ત જાંબલી કલર છે. ફોનમાં વેરિએશનના લીધે છે ને બધા શાઇનિંગવાળા કલર છે, એટલે તમને કલર અલગ લાગશે. ઘાટો જાંબલી કલર છે, બ્લુ કલર નથી, જાંબલી કલર. ઘૂંટણ સુધી જો ડિઝાઇન છે એના ઉપર. બધી સાંધા સાડીઓ છે, આખી સાડી નથી. ફક્ત અને ફક્ત 350 રૂપિયામાં ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે સાડી મળી જશે. તમારી મનગમતી સાડીઓ ઓર્ડર કરવા માટે Maa sadi centerની ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો સાડીઓના રોજના નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે. બ્લાઉઝ પીસ પણ મોટો આવશે. બધી સાડી 6 મીટર ઉપર પૂરી આવશે. દરેક સાડી મસ્ત જ ઉઠાવ આપશે. બધી સાડીઓ 350 રૂપિયામાં ઘરે બેઠા તમારી મનગમતી સાડીઓ મેળવો. આ મસ્ત ગ્રીન કલર છે. જો આ છે એનો બ્લાઉઝ પીસ. બધી સાડીઓ બહુ સરસ છે. ફોનમાં આ શાઇનિંગવાળા કપડાના લીધે ફોનમાં વેરિએશન આવે છે. જો આમાં સરસ પાલવ છે. દરેક સાડીમાં પાલવ નહીં આવે બેનો, એટલે પાલવની આશા રાખ્યા વગર જે સાડી ગમે એ ફટાફટ મંગાવી લેજો. જો મસ્ત જ લાગે છે. દરેક સાડી ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં ઘરે બેઠા તમને મળી જશે. દરેક સાડી સાંધા સાડી છે, આખી સાડી નથી. ફક્ત 350 રૂપિયામાં સાડી મેળવો. જો બધી સાડીઓ સરસ જ છે. ક્રેપ સિલ્ક છે, એકદમ સરસ પોચું કપડું છે. કપડું જરાય જાડું નહીં આવે. ઘાટો રામા કલર જોઈ શકો છો, મસ્ત ઘાટો રામા કલર છે. બ્લાઉઝ પીસ બધામાં સેમ આવું આવશે, કંપનીનો જ ઘાટો રામા કલર છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો, ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમ ઓર્ડર કરો. મસ્ત બીટ કલર, ઘાટો બીટ કલર છે, ગ્રે કલરનું ડિઝાઇન છે. બ્લાઉઝ પીસ બધામાં સેમ જ આવશે, જે કંપનીનો આવે છે. બીટ કલર ઘાટો, ગ્રીન કલરમાં બે પીસ છે, ગ્રીન કલર. દરેક સાડીમાં પાલો બ્લાઉઝની આશા નહીં રાખતા. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. મસ્ત મહેંદી કલર, જો એકદમ સરસ મહેંદી કલર, ગ્રે કલરના ફૂલ, આમાં પાલવ છે. ફટાફટ જેને ફટાફટ ઓર્ડર કરો, જેને વહેલા તે પહેલાંના ધોરણે પાલવવાળી સાડીઓ મેળવો. અજરકમાં જો આ બીજો બ્લેક કલર, આ છે એનો બ્લાઉઝ પીસ. આ સાડીમાં પાલવ છે, બ્લેક કલરમાં પાલવ બ્લાઉઝ પીસ બધું જ છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. બ્લેક કલરની સાડી સિંગલ પીસ છે, વહેલા તે પહેલાંના ધોરણે ઓર્ડર બુક કરો. આખી સાડીઓમાં સિંગલ એક ઓનલી એન્ડ વન પીસ આવ્યો છે. આ બ્લુ કલર, રામા કલર અને અંદર કડી કલરવાળી ડિઝાઇન છે. મસ્ત જ પીસ છે, સિંગલ એક જ પીસ છે, આ છેલ્લે રાખ્યો છે. જો આમાં મસ્ત પાલવ છે, અજરકનો પાલવ છે, સિલ્કવાળી મસ્ત શાઇનિંગવાળી કપડું છે.
જો, બધી સાડીઓ બહુ મસ્ત છે. 350 રૂપિયામાં ઘરે બેઠા સાડી મળો. આ એક જ સાડી છે, આમાં બીજા કોઈ કલર નથી, બીજું કંઈ જ નથી, ફક્ત ને ફક્ત એક જ સાડી છે આ વાળી. જો, બહુ સરસ સાડીઓ છે બધી. આ છે એનો સાંધો અને પ્લેન છે બ્લાઉઝ પીસ. જો તમને મારી સાડીઓ ગમતી હોય તો Maa sadi centerની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા બધાનો આટલો બધો પ્રેમ ભાવ મળે છે મને, એ માટે હું તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું. Maa sadi centerના તમને બધાને જય માતાજી, નમસ્કાર.